સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જ હશો. જો આપણે એવા વાડીએ આપણે દળમાં ફુવા રાખવાના છે, જુવારમાંથી કામ ચાલુ છે ફુવા રાખવાનું, અને બે રાઉન્ડ રાખવાના છે હવે, પછી પૂરા થઈ જશે. જો આ ત્રીજો રાઉન્ડ ચાલુ છે ફુવારાનો, પછી કાલે ચોથો, કાલે પૂરા થઈ જશે ફુવારા. ફુવારા કમ્પ્લીટ ચાલુ છે, બધા સવારમાં આવીને ફેરવી નાખ્યા હતા. અને વિડીયો ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું એટલે થોડોક વિડીયો મોડો ઉતારવાનો ચાલુ કર્યો. અને તરાવડી આપણી ખાલી થવા આવી પાછી, જો તમે જોઈ શકો આપણી તરાવડી. વાયુનો ઉલારો કાઢી લીધો, એમાં નાખી દીધો, થ્રી ફેસ લાઇટ હતી એટલે. અને ફુવારા ચાલુ છે. હું અહીંયા તરાવડીની કાંઠે બેઠી, ફુવારા આગળ ચાલુ છે. અને આપણે ફુવારા 3 કલાક જેવું હાંકીએ. તો હાલો હું તમને બતાવું આગળ આપણા ફુવારા કેવા હાલે. જો ફુવારા આપણા ચાલુ છે. ફુવારા હાંકીએ. બધા ફુવારા ચાલુ છે અત્યારે. લગભગ 2 કલાક જેવું થવા આવ્યું ફુવારાનું હાલઈના. હજી કલાક જેવું હાંકવા જો હે, કલાક જેવું હાલી જાય પછી બંધ કરી દેવાના હે. ને આ આપણી જુવાર છે, જો આવી જુવાર છે આપણી. ફુવારા બધા ફર્સ્ટ ક્લાસના ચાલે છે. રાઉન્ડ પૂરો થઈ જાય પછી આપણે જવાનું છે ધારમાં, ઢોકળી વાળીએ. આ રાઉન્ડ લગભગ 12:30 વાગે હાલી રહે. ને આપણે આપણું ભાતે ભેગું જ લઈ આવ્યા. બપોરા કરીને પછી આપણે ધારમાં નીકળશું. જવાર ફુવારા હાલી જાય પછી થઈ જાય મસ્ત મજાની, ફર્સ્ટ ક્લાસ થઈ જાય. પાણીની એને જરૂર હતી અને ફુવારા આપણે હાંકી દી નાખ્યા એટલે જવારે બહુ સારી થઈ જાય. અને જવાર છે એ સારી, મસ્ત જવાર છે. થોડીક પાછળ છે બધા કરતાં પણ સારી છે.
ચાલો, ઘડિયાળમાં 12 વાગ્યા અને આપણે હવે બપોરા કરી લઈએ. તો બપોરા કરી ને ઘડીક પોરો ખાઈ લઈએ તા રાઉન્ડ પૂરો થઈ જાય. 12 થયા આજ તો રાઉન્ડ પૂરો થઈ જાય અને બપોરા કરીને આપણે જરાક આરામ કરી લેવું. એટલે પછી આપણે જાવું ધારમાં, ત્યાં હવે હું કામ નીકળે. લગભગ મારું મન કે આપણે દાણા જોવાનું કામ ચાલુ છે એટલે એ જ કરવાનું થાય. દાણા જોવાનું માંડવી ફોલાવી લીધી હતી. તો હાલો હવે બપોરા પાણી કરી લઈએ, પછી ઘડીક પોરો ખાઈ લઈએ તો આપણે રાઉન્ડ પૂરો થઈ જાય. તો હાલો હવે હું બપોરા કરવા બેસી ગઈ. આખા મરચાંનું શાક છે, રોટલી, છાશની બોટલ. એકલી છે એટલે છાશ થોડી હે, રોટલી હે. તો હાલો બધા બપોરા કરવા. ચાલો હવે ફુવારાનો રાઉન્ડ પૂરો થઈ ગયો અને આપણે આપણા લબાસા કરી લીધા તૈયાર. હવે જવાનું છે ધારમાં. તો હવે હું નીકળું વાડીએ, બીજી વાડીએ. અને આજે આપણે છે ને બપોર માથે લીધો, ઘડિયાળમાં 12:30 થયા અને રાઉન્ડ પૂરો થઈ ગયો અને આપણે ખાઈ પી લીધું ને આપણું કામ પતાવી લીધું. અને આપણે હાલીને હવે જવાનું છે એટલે આપણે તડકો માથે લીધો. આમ તો શિયાળો હોય એટલે કંઈ બહુ તડકો તો લાગે નહીં.
તો હાલો હવે આપણે જઈએ અને હું તમને બતાવું, આપણે આગલા બ્લોગમાં બતાવ્યું જ છે આપણો ગાર. તો એ બહુ ભીનો ગાર હતો અને જા સુકાઈ ગયો, એકદમ સુકાઈ ગયો. હવે આપણે એની ઉપર હાલવું હોય તો હાલી શકીએ, સુકાઈ ગયો એટલે. આ ગાર હાવ સુકાઈ જાય પછી આપણે પાથરવાનો છે ખેતરમાં એને. હશે હજી તો ઉપર ભીનો હે, આ સાઈડ ભીનો હે ઉપર હજી. તો હશે આપણો ગાર, બહુ ઝાઝો ગાર નીકળો. અને ચાલો હવે હું જાઉં છું ધારમાં, હાલીને જવાનું હે. ચાલો જો હું ધારમાં પૂગી ગઈ. ચાલો હવે ધારમાં પૂગી ગઈ હું હવે. જો આપણે મસ્ત મજાના ધાણા છે જુવારમાં, તો આપણે ધાણા ઉપાડી લઈએ. મસ્તીના હે ધાણા, તો કંઈક થેપલા કે કરીશું. બહુ મસ્ત ધાણા હે બધા જુવારમાં થયા. આ બહુ મસ્ત હે એટલે અટાણે શિયાળામાં તો હું થેપલા ને ભજીયા ને એવું બહુ ભાવે, તો અટાણે મજા આવે કરીને ખાવાની થેપલા ને ભજીયા ને પકોડા ને. તો મેં કીધું લાઈવ ધાણા સારા છે તે ઉપાડી આવું. પછી કંઈક બનાવશું થેપલા કા, હવે થેપલા બનાવીએ કે ભજીયા બનાવીએ, કંઈક બનાવવાનું હે હવે હું બને. તો હાલો આપણે ધાણા બધાય ઉપાડી લઈએ.
ચાલો મિત્રો, જો મસ્ત મજાના ધાણા આપણે ઉપાડી લીધા છે અને હવે કંઈક બનાવીશું, થેપલા કરીએ કે ભજીયા કરીએ કે હજી નક્કી નથી થયું, પણ સારા ધાણા છે તે હું કોલા ઉપાડતી જાઉં. જો બહુ મસ્ત મજાના હે, જુવારમાં છે આપણે. અને ચણા બહુ મસ્ત છે, મારા કાકાના ચણા છે અને જુવારી આપણી બહુ મસ્ત મજાની છે. તો હું આવી હતી હમણાં આટો મારવા, તો મેં કીધું ધાણા સારા છે તે લેતી જાઉં. અને મેથી તો આપણે છે જ ત્યારામાં, મેથી મસ્ત થઈ ગઈ હવે. ધાણા તો લઈ લીધા, હવે મેથી લઈ લઉં આગળ, પછી ગોઠવીએ. હવે ગોઠવીએ, હજી કંઈ નક્કી નથી થયું, આગળ જાય પછી ખબર પડે શું કરવું, ભજીયા બનાવવા કે થેપલા બનાવવા. ચાલો હવે હું આવી ગઈ છું, આમાં આટો મારતી જાઉં રીંગણીમાં. જે અહીંયા છે ઓરા થઈ એવા રીંગણા છે બેક આપણે, પણ આજે તો કંઈક પ્રોગ્રામ છે એટલે કંઈ નથી કરવું ઓરોને. જાઉં જતી હતી આમ આડે ધડ બગીચામાંથી. જો આપણે માંડવી ફોલાવી હતી, દાણા તો વીણાઈ ગયા, પણ હવે ભરવામાં આપણે દાણા ભરવામાં ઘટ્યા છે બેરલ, એટલે જો આપણે અહીંયા બે બેરલની ખરીદી કરી. બે બેરલ આવી ગયા હમણાં થોડીક વાર પહેલાં, અને બીજા બેરલો અહીંયા હે, આટલા હે. પછી દાણા ભરવામાં ઘટતા હતા એટલે આ બે બેરલ લઈ લીધા. અને હજી આપણી માંડવી અહીં પડી છે દેવાની, દીધી નથી, છટો મારીને રાખી દીધી. અને જો અહીંયા પોપિયામાં મસ્ત મજાનું પોપૈયું પાક્યું છે, તમે જોઈ શકો આપણું પોપિયું કેવું મસ્ત છે.
આપણે ધાણાના મસ્ત મજાના વીણી હતા, તે પછી પ્રોગ્રામમાં આપણે થેપલા બનાવવાના છે, તે જો બનાવીએ ટાણે વણતી જાય, બા છોડાવતા જાય. મસ્ત મજાની ધાણા મેથી નાખીને બનાવ્યા હે. જો વ્યારું પાણી થવા માંડ્યા. થેપલા ને દહીં ને ચા ને ડુંગળી ને. બોલાવો, બોલાવો, બોલાવો તો ખરા.
હાલો જમવા.